વિદ્યાર્થી મિત્રો, આપણે છંદની વાત કરતા હતા, જેમાં આપણે અક્ષરમેળ છંદની વાત કરી, પછીથી માત્રામેળ છંદોની વાત કરી અને આજે તમારા અભ્યાસક્રમમાં જે હોય છે એ છેલ્લો પ્રકાર એટલે સંખ્યામેળ છંદો. માત્રામેળ છંદની જેમ સંખ્યામેળ છંદમાં પણ સંધિઓ આવે અને સંધિઓના આવર્તનો પણ આવે, પણ બંને વચ્ચે એટલે કે માત્રામેળ અને સંખ્યામેળ વચ્ચે જે મુખ્ય ભેદ છે, તફાવત છે, એ છે કે માત્રામેળ છંદોમાં માત્રાની સંખ્યા નિર્ધારિત હોય છે, નક્કી હોય છે, જ્યારે સંખ્યામેળ છંદમાં અક્ષર સંખ્યા નિશ્ચિત હોય છે. દાખલા તરીકે દોહરો, સોરઠો, ચોપાઈ એ માત્રામેળ છંદો છે, આપણે જોયા, એમાં માત્રાની સંખ્યા નિશ્ચિત છે. પણ મનહર અને ઘનાક્ષરી આ બંને છંદ સંખ્યામેળ છંદ છે અને એમાં અક્ષર સંખ્યા નિશ્ચિત હોય છે. મનહર 31 અક્ષર અને 4 ચરણ, ચરણ એટલે પંક્તિ, અને ઘનાક્ષરી એ 32 અક્ષરનો છંદ છે. તો એની આપણે જરાક વિગતે વાત કરી લઈએ, પછી એક વિશેષ વિશિષ્ટ એવો છંદ અનુષ્ટુપ એની પછી વાત કરું. મનહર અક્ષરમેળ છંદ છે. મનહરનું માપ અક્ષર સંખ્યામાં અપાય છે, એટલે કે અહીં અક્ષરોની સંખ્યા નિર્ધારિત છે. મનહર છંદમાં 31 અક્ષરના 4 ચરણ હોય છે અને દરેક ચરણમાં 4 અક્ષરના બનેલા સંધિના 7 આવર્તન પછી 3 અક્ષરનો એક સંધિ આવે. સાંભળી શિયાળ બોલ્યું દાખે દલપત રામ, અન્યનું તો એક વાંકું આપના 18 છે. તો પહેલી પંક્તિમાં 16 અક્ષર છે, બીજી પંક્તિમાં 15 અક્ષર છે. 16 વત્તા 15 બરાબર 31. તો મનહર 31 અક્ષરનો છંદ છે. બીજી બહુ જ જાણીતી પંક્તિ, અર્ધિક શેરી સુધી મચી જાય છીકાછીક, એવો એનો ટેસદાર દાળનો વઘાર છે.
આનો પઠન આ જ રીતે થાય. અર્ધિક શેરી સુધી મચી જાય છીકાછીક, એવો એનો ટેસદાર દાળનો વઘાર છે. દરેક ચરણમાં ચાર અક્ષરના બનેલા સંધિના આવર્તન. એવો એનો ચાર અક્ષર, ટેસદાર ચાર અક્ષર, દાળનો વ, આ વઘારનો વ આગળ આવી જાય છે, વઘાર છે. સાંભળી શિયાળ બોલ્યું દાખે દલપત રામ, અન્યનું તો એક વાંકું આપના 18 છે. હરીન્દ્ર દવેની પંક્તિ, વિદ્યાપતિ ઊંચી ડોક કરી જરા જોઈ રહ્યા, નીચા નમી પૂછી પછી પૂછ્યું દાસ દયા રામને, તમારા મુલકનો આ લાગે છે જવાન કોઈ, સાંભળ્યું ન જો કે આજ પહેલા એના નામને. તો મનહર જેમ અક્ષરમેળ છે, 31 અક્ષરનો છે, ચાર ચરણ અને ચાર અક્ષરની બનેલી સંધિનું આવર્તન. તો ઘનાક્ષરી એ બે આમ જુઓ તો બહુ એક સરખા છે, પણ મનહરમાં 31 અક્ષર છે અને ઘનાક્ષરીમાં 32 અક્ષર છે. કેશવ હર્ષદ ધ્રુવ તો એવું કહે કે ઘનાક્ષરી છંદના ચરણમાં ચતુરક્ષર સંધિના 8 આવર્તનો આવે છે, આથી ઘનાક્ષરીમાં 31ને બદલે 32 અક્ષર હોય છે. પાઈ પાઈ પ્રેમ પાન પ્રથમ તે પુષ્ટ કર્યો, પછી પીડા પમાડી વિજોગ પાન પાઈ પાઈ. તો ફાર્બસ વિરહ દલપતરામ. મુક્ત પદ્ય નજીક જતા મનહર છંદની શક્યતાઓ આપણા કવિઓને બહુ જ સ્પર્શી ગઈ છે. આપણા કવિઓએ મનહર બહુ જ વાપર્યો છે. આ બંને છંદોમાં 8 8 અક્ષરે વિરામ એટલે કે યતિ આવે છે. આ યતિ શબ્દના અંતે આવતો યતિ છે, વિલંબન કે વિરામનો યતિ નથી. એમાં ચાર ચાર અક્ષરે તાલ છે. અરધિક શેરી સુધી મચી જાય છીકા છીક, તો ચાર ચાર અક્ષરે તાલ છે. ટૂંકમાં આ છંદો ચતુર અક્ષર સંધિની આવૃત્તિયુક્ત મેળવાળી રચનાઓ છે. મનહરનું હજી એક ઉદાહરણ, આપણે ન છોડી રહ્યા ગાજરની લાલચે જ, કોકે લટકાયું સામે સપનું સોહામણું. વિનોદ અધ્વર્યુની પંક્તિ છે.
બાલ મુકુંદ દવેની પંક્તિ જાણીતી છે. શરદની રાતે અહીં પોળ તણા ચોકઠામાં સરખી સહેલીઓએ કંઠ જ્યારે ખોલ્યો છે, કાયાના કરંડિયામાં પોઢેલો આ પ્રાણ મારો મોરલીના નાદે ત્યારે નાગ જેમ ડોલ્યો છે. પોલું છે તે બોલ્યું તેમાં કરી તે શિકારીગરી, સાંભેલું વગાડે તો હું જાણું કે તું શાણો છે. દલપતરામ. તો આ બધા જ ઉદાહરણ એ મનહરના છે. અનુષ્ટુપ આમ જુઓ તો સંખ્યામેળ છંદ છે. આપણે એની અંદર અક્ષરો જ ગણીએ છીએ અને છતાંય શુદ્ધ અર્થમાં એ સંખ્યામેળ નથી, કારણ કે એની અંદર બે નિયંત્રણો એ પેલા રૂપમેળ છંદના જાણે કે લાગ્યા હોય, એટલે એમાં મિશ્ર છે. પણ ગણાય છે સંખ્યામેળ છંદ, પણ અક્ષરમેળ છંદના બે નિયંત્રણ અનુષ્ટુપ પર લાગ્યા છે. વેદકાળથી વપરાતો આવતો છંદ છે. મંત્રો, સૂક્તો બધું જ અનુષ્ટુપમાં જોવા મળે છે. પણ વેદમાં જોવા મળતા અનુષ્ટુપ છંદને અને ગુજરાતી કાવ્યમાં વપરાતા અનુષ્ટુપને કોઈ સંબંધ લાગતો હોય એવું લાગતું નથી. વેદકાળમાં વપરાયેલા અનુષ્ટુપમાં લઘુ ગુરુનો નિયમ જોવા મળતો નથી. માત્ર 8 અક્ષર સંખ્યા ત્યાં નક્કી છે, એટલે એ શુદ્ધ અર્થમાં સંખ્યામેળ છંદ છે, 8 અક્ષરનું એક કડી. જ્યારે અત્યારે આપણે જે અનુષ્ટુપ ભણીએ છીએ અથવા તો વાંચીએ છીએ ત્યાં લઘુ ગુરુનું બંધન છે. અનુષ્ટુપમાં 8 અક્ષરવાળા 4 ચરણ, 8 ચોક 32 અક્ષર હોય અને છતાંય એ ઘનાક્ષરીથી જુદો છે. પણ અત્યારે જે અનુષ્ટુપ વાપરીએ છીએ એની અંદર એક નિયંત્રણ પાંચમો, છઠ્ઠો અને સાતમા અક્ષર પર છે. અને એ પણ કેવું વિચિત્ર છે, જે પહેલું ચરણ છે 8 અક્ષરનું, પછી બીજું ચરણ, પછી ત્રીજું ચરણ અને પછી ચોથું ચરણ. તો પહેલા અને ત્રીજા ચરણમાં 5, 6, 7 આ રીતે હોય છે, લઘુ ગુરુ ગુરુ, આ નક્કી છે. પહેલું અને ત્રીજું ચરણ 5, 6, 7, બંને ચારે ચાર ચરણમાં જે બંધન છે તે પાંચમો, છઠ્ઠો, સાતમા અક્ષર પર જ છે. 1, 2, 3, 4 મુક્ત છે, આઠમો પણ મુક્ત છે, 5, 6, 7 એ બંધાયેલા છે. તો પહેલું અને ત્રીજું ચરણ લઘુ ગુરુ ગુરુ લગા ગા, અને બીજું અને ચોથું ચરણમાં 5, 6, 7 માં લગા લ, લઘુ ગુરુ લઘુ.
આઠમા અક્ષર પર દ્રઢ યતિ આવે, આથી એ આપોઆપ ગુરુ થવાનો, કારણ કે ત્યાં તમે અટકવાના છો, વિરામ લેવાના છો. એટલે આઠમો એની જાતે ગુરુ, 5 6 7 પર બંધન. પહેલું અને ત્રીજું ચરણ હોય તો લગાગા, બીજું અને ચોથું ચરણ હોય તો લગા લ, અને આઠમો આપોઆપ ગુરુ. તો એનો અર્થ એવો થયો કે 1થી 4 અક્ષર એના પર કોઈ નિયંત્રણ નથી, એ લઘુ પણ હોઈ શકે અને એ ગુરુ પણ હોઈ શકે. અને આ જે મુક્તિ આપે છે, આ છંદ મોકળાશ આપે છે કવિઓને, એને કારણે કવિઓએ આ છંદ બહુ વાપર્યો છે. એટલે અનુષ્ટુપનું જો તમે લગાત્મક સ્વરૂપ જુઓ તો તમે એવું જોઈ શકો, તમે પહેલો, બીજો, ત્રીજો, ચોથો મૂકી દો છો અને પછી તમે લો છો લ ગા ગા ગા, તો એ સ્વાભાવિક છે કે પહેલું અને ત્રીજું ચરણ, અને લ ગા ગા એ પહેલું અને ત્રીજું ચરણ, પણ લગા લગા તો બીજું અને ચોથું ચરણ. લગા લગા 5 6 7 8, લગા લગા તો બીજું અને ચોથું, પણ લગા ગા ગા તો પહેલું અને ત્રીજું. અમને અમારા સર રમણભાઈ બહુ જ, રમણ સોની, એ બહુ મજાના ઉદાહરણથી અનુષ્ટુપ ભણાવતા. રવિવારે ઘરે આવો દૂધ પાક જમાડીશું. તો તમે જુઓ, દૂધ પાક જમાડીશું, લઘુ લઘુ લ લ ગા લ, લગા લગા. પણ રવિવારે ઘરે આવો મેથી પાક જમાડશું, તો ગા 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 થઈ ગયું મેથી પાક. અનુષ્ટુપ લઘુ ગુરુનું પૂર્ણ બંધન સ્વીકારતો નથી, એટલે એની ગતિ થોડી નિર્બંધ વહે. મોકળાશવાળો છંદ છે, કવિઓને ઘણો બધો અવકાશ આપે છે. છતાં પાંચમા, છઠ્ઠા અને સાતમા અક્ષરનું લગાત્મક સ્વરૂપ લગભગ નિશ્ચિત હોવાથી સ્વેચ્છાએ વહેતા પ્રવાહને જાણે કે કિનારો બાંધ્યો હોય એવું લાગે. અનુષ્ટુપ બહુ સમર્થ છંદ છે. લાંબા વર્ણનો અને સર્વ રસો ધારણ કરવાની એની શક્તિ છે. ભગવદ્ ગીતાનું એક ઉદાહરણ, ભગવદ્ ગીતા અનુષ્ટુપમાં છે, આપણે બધા જાણીએ છીએ. જન્મ્યાનું નિશ્ચય મૃત્યુ, મુવાનો જન્મ નિશ્ચય, માટે જે ન ટળે તેમાં તને શોક ઘટે નહીં. આ કિશોરલાલ મશરૂવાળાનો અનુવાદ છે.
એવો જાણીતું, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. તમે ઘરે બેઠા બેઠા આનું લઘુગુરુ કરજો. ગુજરાતી કવિતામાં અનુષ્ટુપની આંતરક્ષમતાની છટાઓનું વૈવિધ્ય ખાસ ઝીણી નજરે જોવા જેવું છે. અનુષ્ટુપ નાટ્યાત્મક છટા સાથે આવે ત્યારે કેવું વાતાવરણ ઉપસ્થિત કરે એ જરા જુઓ. કાંતનું દેવયાની ખંડકાવ્ય. રજનીથી ડરું તોય આજ એ લેખતી નથી, ક્યાં છો કચ સખે ક્યાં છો, કેમ હું દેખતી નથી. આ છંદ ઉમાશંકર કુબ્જા કાવ્યમાં કેવી રીતે વાપરે છે? કૃષ્ણ નો સંવાદ, ઉત્તરીય હવે છોડો. કુબ્જા, નાથ. કૃષ્ણ, માગો પ્રિયવર. તો સંવાદમાં અનુષ્ટુપ કેવી રીતે જાય? ચિતા માતા પિતા કેરી સ્વહસ્તે જલાવીને, સંતાનો એ જ ચિતામાં ચેતાવે આત્મદીપને. હવે તમે અહીંયા જલાવીને ની જગ્યાએ સળગાવીને મૂકશો તો નહીં થાય. એટલે કવિ બહુ વિચારીને શબ્દ પ્રયોજતા હોય છે. પણ વિપિન પરીખ અનુષ્ટુપ કેવી રીતે વાપરે છે? માગવાનું કહે છે તો માગી રહું છું આ પ્રભુ, દઈ દે મને એવું કે માગે એ કશુંય નહીં. નિરંજન ભગત, મુખે છે ગીતનો રાગ, મૃત્યુનો સુરમો દગે, સૈકાથી સૌ સવારે આ કર્મનો ચરખો ચગે. પામે સંસાર આ સારો સ્ફૂર્તિને તાજગી નવી, નિવૃત્તિ માણતા ત્યારે માત્ર વેશ્યા અને કવિ. જયંત પાઠક, અબોલા કાનથી લીધા રાધાએ બસ ત્યારથી, મહત્તા મૌનને લાધી પ્રીતિના અર્થભારથી. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ. તો અનુષ્ટુપ. બુદ્ધને કાજ ભિક્ષાની કોની બૂમ નભે ચડી. અનુષ્ટુપ. સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. પણ એ જ અનુષ્ટુપને કેવી રીતે પ્રયોજે કવિ? બીજે જા ઉલ્લુ બીજે જા, જગા અહીં જરા નથી. તો તમે રૂપમેળ, જેમાં લગાત્મક બંધારણ મહત્વનું છે. માત્રામેળ, જેમાં માત્રાઓ મહત્વની છે, જેમાં સંધિઓના આવર્તન હોય છે. અને સંખ્યામેળ, જેની અંદર અક્ષરની સંખ્યા નિર્ધારિત હોય છે. આ ત્રણેય છંદોની આપણે, એટલે કે મહત્વના બધા છંદોની આપણે વાત નથી કરી, પણ જે વધારેમાં વધારે અભ્યાસક્રમમાં હોય છે એની આપણે વાત કરી. અનુષ્ટુપ એ અપવાદરૂપ છંદ છે, જેમાં અક્ષર સંખ્યા નિર્ધારિત છે, પણ પાંચમે, છઠ્ઠે, સાતમે અને આઠમે એનું લગાત્મક બંધારણ પણ નક્કી છે. મેં કહ્યું એ પ્રમાણે વેદકાળની અંદર અનુષ્ટુપ બિલકુલ મુક્ત હતો, પણ આજે આપણે જે અનુષ્ટુપ ભણીએ છીએ એ 5, 6, 7, 8 આ ચાર અક્ષરો પૂરતું ચાર ચરણનો છંદ છે અને દરેક ચરણમાં આ નિયમ લાગુ પડે છે. પણ પહેલું ને ત્રીજા ચરણનો નિયમ છે લગાગા અને બીજા ને ચોથા ચરણનો નિયમ છે લગાલ. તો અહીં આગળ આપણી છંદોની ચર્ચા પૂરી થાય છે. અલંકારની ચર્ચા આપણે ઘણા વખત પહેલા કરી જ હતી.